નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લામાં બીજા રાઉન્ડમાં ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા કોલક નદી બે કાંઠે વહી રહી છે. કપરાડાના કાજલી ગામનો વ્યક્તિ કોલક નદીના ધસમસતા પાણીમાં ફસાયો હતો. વલસાડ જિલ્લામાં બીજા રાઉન્ડમાં ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે. કપરાડાના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કોલક નદી બે કાંઠે વહી રહી છે. કપરાડાના કાજલી ગામનો વ્યક્તિ કોલક નદીના ધસમસતા પાણીમાં ફસાયો હતો. ઈસમને નદીની વચ્ચે જોતા લોકોએ બૂમાબૂમ કરી હતી. આ ફસાયેલા ઈસમને નવા બાલચોંડી ગામના યુવાનો દ્વારા રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.